નમસ્કાર, પાંચના પંચ સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. વાત કરીએ સમાચારની તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં કોંગ્રેસ પ્રવક્તા મનિષ દોશીએ લખ્યો સીએમને પત્ર. કોંગ્રેસ પ્રવક્તા મનિષ દોશીએ લખ્યો સીએમને પત્ર, જ્યાં લૂ લાગવાથી મૃત્યુ પામનારને સહાય આપવાની માંગ કરી છે. ત્યારે ગુજરાતમાં 45 થી 47 ડિગ્રી તાપમાનને લઈને રોગચાળો, જ્યાં મોટી સંખ્યામાં ગરમીથી લોકો પડી રહ્યા છે બીમાર. ત્યારે ગરમીથી મૃત્યુ પામનારને 4 લાખ સહાય આપવાની માંગ કરવામાં આવી છે. ત્યારે સ્ટેટ ડિઝાસ્ટર ફંડમાંથી વળતર ચૂકવવા કોંગ્રેસના પ્રવક્તા મનિષ દોશીએ સીએમને પત્ર લખી અને માંગ કરી છે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જે રાજ્યમાં હાલ ગરમીનો પ્રકોપ ચાલી રહ્યો છે. હાલ રેડ એલર્ટ જે જાહેર કરવામાં આવ્યું છે 4 દિવસ, ત્યારે જે સમગ્ર ગુજરાતમાં અલગ અલગ સ્થળો પર જે ગરમીના કારણે અનેક લોકો બીમાર પણ પડી રહ્યા છે. ત્યારે આ અંગે કોંગ્રેસ પ્રવક્તા મનિષ દોશીએ સીએમને પત્ર લખ્યો છે, જ્યાં પત્રમાં લૂ લાગવાથી મૃત્યુ પામનાર જે લોકો છે તેઓને સહાય આપવાની માંગ કરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં 45 થી 47 ડિગ્રી તાપમાન જે નોંધાયું છે અને જેને લઈને રોગચાળો પણ વકર્યો છે. ત્યારે મોટી સંખ્યામાં લોકો અસહ્ય ગરમીથી બીમાર પડી રહ્યા છે. જ્યારે ગરમીથી મૃત્યુ પામનારને 4 લાખની સહાય આપવાની જે માંગ છે કોંગ્રેસના પ્રવક્તા મનિષ દોશીએ સીએમને પત્ર લખ્યો છે, તેમાં માંગ કરવામાં આવી છે. ત્યારે આ સાથે જ જે સ્ટેટ ડિઝાસ્ટર ફંડ છે, સ્ટેટ ડિઝાસ્ટર ફંડમાંથી વળતર ચૂકવવા માંગ કરવામાં આવી છે કે જ્યાં ગરમીથી જે લોકો મૃત્યુ પામ્યા છે તેઓને 4 લાખ સહાય આપવાની માંગ કોંગ્રેસના પ્રવક્તા મનિષ દોશીએ કરી છે, કે જ્યાં સીએમને આ અંગે માંગ કરતો જે પત્ર પણ લખવામાં આવ્યો છે. સ્ટેટ ડિઝાસ્ટર ફંડમાંથી વળતર ચૂકવવા માંગ કરવામાં આવી.
સમગ્ર દેશની અંદર અગનગોળાની જેમ ધોમધખતા તાપ, હીટવેવનો ભારે મારો અને માનવ જિંદગી સામે સૌથી મોટો ખતરો તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ગુજરાતમાં પણ હીટવેવનો ભારે તાપમાન 45 ડિગ્રીને પાર અને સતત રેડ એલર્ટ હોય તે રીતે અનેક પ્રકારની જાહેરાતો હવામાન ખાતા તરફથી આગાહી કરવામાં આવી છે. લોકોની પરિસ્થિતિ ગંભીર, 12 વાગ્યાથી 4 વાગ્યા સુધી માનવ જિંદગી બહાર નીકળવું મોટું મુશ્કેલ, ભયજનક અને એવા સંજોગોની અંદર જે રીતે લોકોના જીવ જઈ રહ્યા છે, એટલે કે ગુજરાતમાં છેલ્લા 5 દિવસની અંદર 20થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા છે. સુરતની અંદર, વડોદરાની અંદર, રાજકોટમાં જે રીતે માનવ જિંદગી જઈ રહી છે, સનસ્ટ્રોકના કારણે, હીટવેવના કારણે ચામડી બળી જવાની ઘટનાઓ બને છે અને અનેક લોકો સનસ્ટ્રોકના કારણે ડાયરિયાથી માંડીને અનેક પ્રકારના રોગના ભોગ બને છે, મુશ્કેલીમાં મુકાયા છે. હજારોની સંખ્યામાં દર્દીઓએ દવાખાનામાં દાખલ થવું પડે છે અને તબીબી સારવાર લેવા જવાની ફરજ પડી છે. તેવા સંજોગોમાં હીટવેવના કારણે, આ કુદરતી આપદા છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડમાંથી, એસડીઆરએફમાંથી હીટવેવની સામમાં જે લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, આધાર ગુમાવ્યો છે પરિવાર, તે પરિવારના વારસોને, જેને મૃતક છે એ પરિવારના લોકોને 4 લાખ રૂપિયાની સહાય કરે તેવી કોંગ્રેસ પક્ષ તરીકે.